કેમ છો? કેમ છો બધા? જય માતાજી. Happy independent day. અંગ્રેજી કે નહીં, અમને ન આવડે. અમે તો દેશી ભલા, અમે ભણેલા હોય ને કે આવડતું નહીં. કેમ છો? જય માતાજી બધાને. લાઈવમાં જે છે એમને લાઈક કરી દેજો ને હેપી ઇન્ડિપેન્ડન્ટ ડે. કોંગ્રેચ્યુલેશન ભગવતીબેન, તમને પણ તમને પણ happy Independent Day, same to you. Nareshbhai જય તમા, કેમ છો? જય માતાજી. હા ધનરાજ, તમારી લેસ પટ્ટી પડી રહી. હું તો ઓલી જોવું કોણ કસવે તો મને જીવ કસવાય. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી. લાઈક કરી દેજો વિડીયોને, લાઈક કરજો, લાઈક કરી દેજો. જય માતાજી બધાને. કોમેન્ટ કોમેન્ટ
ભાઈ કોમેન્ટ કરો.
કોમેન્ટ ને લાઈક બી. હમ લાઈક હે. જય માતાજી. ભગવતી મહેશ ઠાકોર એ અમારી બીજી ચેનલ છે, તો તેને પણ સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી, જય Shri Krishna, Ram Ram, happy independent day. બાર બાર દિન એ આએ. જય માતાજી, કેમ છો? હે મેરે વતન કે લોગો, જરા આંખોં में भर લો પાની, જો શહીદ હુએ કેમ છો? ઓળખો છો ગોગડી જલસા? નહીં ભાઈ, તમને નથી ઓળખતા. ભાર્ગવભાઈ, ભાર્ગવભાઈ, જય માતાજી, કેમ છો જીજુ? જો શહીદ ઓળખ્યા ને? એમ તો એમ તો ઓળખીએ, પણ શ્યોર ના કહી શકીએ. શું હે? શું હે? હે, તો તમારે બીજું જોવું હશે કક, લાઈવ જ જોવાનું હે. હમ ઠાકોર મજામાં? હા, બસ મજામાં. તમે કેમ છો? અમે એકદમ ફાઇન, એકદમ મજામાં છીએ. તમે કેમ છો? સાઠ હજાર સબસ્ક્રાઈબ પૂરા થાય. Thank you ભાઈ, thank you, thank you. મારે હા સાઠ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તમારા બધાના સપોર્ટથી મારા સાઠ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. Thank you. Support કરો છો એવા કાયમ કરતા રહેજો. ખેડી કેદી પૂરા થયા? હા, આ તો બે ત્રણ દિવસ થયા પૂરા થયા એમ તો. જય શ્રી રામ. હા હા, રાતે ઊંઘ આવે કેમ છે? ના નોય તમારી મહેનતથી. હા, અમારી મહેનત ને તમારો સપોર્ટ, તમારા સપોર્ટના લીધે મારે થયા છે. Thank you. Support કરો છો એવા કાયમ કરતા રહેજો. શું થયું? હમ આજે સદુભાઈ અને છૂટ્યા છે. હા, એમને રજી રજા હે આજે. ઓકે બાય. ઓકે, ભગુડા જઈ આવો ભાઈ. મા મોગલને પ્રાર્થના કરજો, જિંદગીમાં તમે ખૂબ આગળ વધો. ચાય પીવાની છે? હા, ચા પી લીધી અમે, હાલ જ પીધી હે. બસ મજામાં છું. જય ખોડિયાલમાં. કેમ છો? મીઠા મધુર ને મીઠા મેહુલા હોજી રે, એણીની મીઠી છે મોરી માત જો, જનની ની જોડ સખી નહીં જડે રે. એ ઊભો થાય. જનની ની જોડ સખી નહીં. Thank you. હા ભાઈ, લાઈક કરી દેજો, વિડીયોને લાઈક કરજો.
વિડીયોને લાઈક કરી દેજો. વાહ વાહ, ખૂબ સરસ.
લાલ પીલી ઘોડે.
નહીં, હું હું ભાઈ નથી આવતી કોઈ દિવસ. મારા સાધુભાઈને જય માતાજી. હા, એમને પણ જય માતાજી.
આ જીયાન આવ્યો.
એ બાજુના રૂમમાં જુએ છે. નહીં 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 નહીં.
હે મહેશ, વંદે માતરમ.
વંદે માતરમ ભાઈ. એ જીયાન, તાર મમ્મી આ બાજુ. એ રીજો તાર મમ્મી.
પાગલ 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 પાગલ. એ પડી કા નાગલ.
હા, બસ તબિયત એકદમ ફાઇન, મજામાં છું. તમે કેમ છો? જય માતાજી. બધા વરસાદ પાણી કેવા છે? પાગલ ભાઈ, તમે કેવા ડાયા, કોકને પાગલ કહેનારા. તમે ઘર ભેગી ના થાવ. જય ભારત, જય ભારત ભાઈ. કેવા કેવા માણસો આવી જાય છે ખબર નહીં, પોતાની જાતને શું સમજે છે. આપણાને પાગલ કે, અમને પાગલ કે, પોતે કેવા છે. અમે પણ બધા મજા. આમ તમે બધા કેમ છો? લાઈક કરી દેજો બધા, લાઈક કરી દેજો અને કયા કયા ગામથી જોવો છો કોમેન્ટ કરજો, કેમ કે મને ખબર પડે કે અમે અમારું લાઈવ કયા ગામ સુધી જાય છે, કોણ જોવે છે.
A K forty seven.
બહુ દૂર દૂરના હોય એટલે ઓળખાણ તો ના હોય, પણ એમ કે દૂરના માણસ જોડે વાતો કરીને થોડી મજા આવે, આનંદ થાય એવું હોય લાઈવમાં તો. જય માતાજી, વંદે માતરમ, જય હિન્દ. બેંગ્લોર, ઓ thank you ભાઈ બેંગ્લોરથી જોવા માટે. મારું રાધનપુર જોડે સિનાર ગામ, જિલ્લો છે પાટણ, તાલુકો છે રાધનપુર, પણ હાલ હું અમદાવાદમાં છું. શંભુભાઈ મુંબઈમાં. જય માતાજી. આવીશું ભાઈ કોક દાડો સુરત સિસ્ટર અમદાવાદ. હા, હાલ હું અમદાવાદમાં છું. પિયુષભાઈ જય માતાજી, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. જિલ્લો અમરેલી, સાવરકુંડલા. Thank you ભાઈ હો, અમરેલીથી છે જોવા માટે. કે મારું નામ શીતલ. ઓકે શીતલબેન. બેન વીસને પૂછો કે શું ગુજરાતમાં ગર્લ્સ ગર્લ ભાઈ બે મિનિટ ભરા.
હમ પાલનપુરથી જોવા માટે ભાઈ thank you. અને બેન કોલકાતા ડૉક્ટર શું ગુજરાતમાં છોકરી સેફ છે? હા, ગુજરાતમાં બિલકુલ છોકરીઓ સેફ જ છે, સલામત. તળાજા તાલુકાનું દેવ, thank you. તળાજાથી જોવા માટે પંદરમી ઓગસ્ટ તો હા, તમને પણ ભાઈ બહુ બધાઈ પંદરમી ઓગસ્ટની. તમારી બહન. આજે મારો કોમેડી વીડિયો આવશે તો જોજો. ઓકે, અમે જોઈ લઈશું કોમેડી. અમે બધાના વીડિયો જોવા, જે અમને સપોર્ટ કરે એના પણ વીડિયો જુઓ, જે અમને સપોર્ટ નથી કરતા એમના પણ વીડિયો જોવા. લાઈક કરી દેજો. કેમ ભાઈ, તમારે શું કામ છે? કેમેરો નીચો કરે. જય માતાજી અરવિંદભાઈ, કેમ છો? શું કામ છે ભાઈ? છોટુ કુમાર, thank you. જય હિન્દ વઢિયારી મોરલો. ભવનભાઈ કેમ છો? જય માતાજી. ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. જય મેલડીમાં, જય મેલડીમાં. દિવ્યાંગ બસ ફર્સ્ટ. ચશ્માની ફ્રેમ બદલો. ભાઈ, મેં આ ચશ્મા બીજી વાર બનાવ્યા, હજુ તો અઠવાડિયું પણ નથી થયું આ ચશ્માની ફ્રેમ બદલ્યા. ચશ્મા જે બીજા હતા એની થોડી ફ્રેમ અલગ હતી, થોડી જ. આ બે બીજા બનાવરાયા છે. જય હિન્દ, જય ભારત. આ ચશ્મા હજુ તો એક અઠવાડિયું પણ નથી થયું બનાવરાયા, કેમ કે ઓલા ચશ્મા તો તૂટી ગયા. પણ મને આ જ ફ્રેમ ગમે છે અને આ કલર પણ બ્લેક જ, એટલા માટે. દાદીમાં લાગુ છે તો દાદીમાં કહેવાનું, એમાં શું વાંધો? હેપી જય માતાજી. અમર દેસાઈ, અમને કોઈ પ્રોબ્લેમ નહીં દાદીમાં કહેશો તો. રામ રામ, કેમ છો? My favourite black. Okay ભાઈ, તમારો પણ બ્લેક છે એમ ને? રાધનપુર જોડે સિનાર ગામ, જિલ્લો લાગે પાટણ, પણ હાલ અમદાવાદ. જય હિન્દ. <laughs> તમે મારું લાઈવ જ જોવા નહીં જોવા સુધી.
બસ બહુ મજામાં છું, તમે કેમ છો? ઉંમર છે દાદીમાં કહેવાય. મારી ઉંમર બહુ નથી ભાઈ, હજુ મારા લગ્ન એક વર્ષ થયું. રાધનપુર જોડે સિનાર ગામ, હાલ અમદાવાદ. નામ, મારું નામ છે ભગવતી. પચાસ ઉંમર. જમી લીધું? નહીં, બાકી છે જમવાનું તો બની ગયું છે પણ બાકી છે, ચા પીધી છે. અને અરવિંદભાઈ, ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ? વોચ ટાઈમ પૂરો થયો કે નહીં? હા, અમારે વરસાદ રોજ હોય, ડેલી, એક દિવસ પણ ખાલી નહીં જતો. શુક્ર સોબિન નેક્સ્ટ ટાઈમ પક્કા લાઈન में. ઓકે ભાઈ, વાંધો નહીં. દિવ્યાંગ ભાઈ, thank you અને thank you અમારા લાઈવમાં આવવા માટે, આટલો ટાઈમ કાઢીને આવ્યા. આવીશું હો ભાઈ. શીતલબેન બાકી છે. ઓકે. રાહુલ કિંગ, જય માતાજી ભાઈ. નજી કિલના કિલ હવે કઈ ખબર નહીં પડે. જય સ્વામિનારાયણ, જય માતાજી. થઈ ગઈ, ઓકે, વાંધો નહીં, થઈ જશે. થોડો ટાઈમ લાગશે પણ થઈ જશે. અમે પણ બે વર્ષ મહેનત કરી હતી ત્યારે અમારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી. હર હર મહાદેવ, ભોલેનાથ, શિવ પિતા પરમાત્મા. હર હર મહાદેવ. कहाँ रहते हो? अहमदाबाद में. જય માતાજી. ઉંમર હા સો થઈ ગયા. અમારે દ્વારકા, અમારે પણ અમદાવાદમાં બહુ વરસાદ છે. પંદર થઈ છે, હજુ પાંચ મિનિટ, વીસ મિનિટ જ, કેમ કે રાતે વસે મિનિટ છું. આમાં ઓછા એટલે. જય માતાજી ભાઈ, કેમ છો? મુઝે બહુ રાખું છું. ઓકે ભાઈ, નાઈસ દીદી. તો અમારે કાર્ટૂન ચિંગુ અમારે ભાર્ગવભાઈ બીજી ચેનલમાં આવી ગઈ. એ જય હિન્દ, જય ભારત. કેમ છો? જય માતાજી. કયું ગામ બેન? રાધનપુર જોડે સિનાર ગામ, હાલ અમદાવાદ. કેમ છો? મહાદેવ હર. કેમ છો દીકરી? બસ મજામાં છું, તમે કેમ છો? હમ કેમ મજા નહીં? હમ શંકર શુભમ કેન્સલ ઓટો ઝોન. જય માતાજી. હેવા તમને ઓળખ્યા વિના રે હે જ ભવના ફેરા નહીં રે મળે. ઠાકોરનો ઠાકોર કે હું ઠાકોર છું ભાઈ. હા, મેં લાઈક કરી દીધી. ઓકે ભાઈ, લાઈક કરવા માટે thank you. જય માતાજી. કેમ છો બધા? બધાને જય માતાજી. કેમ છો બેન? જય માતાજી. હું જોઈ શકતો નથી પણ તમારો વીડિયો લાઈવ સાંભળી રહ્યો છું. Thank you ભાઈ, તમે જોઈ નહીં શકતા છતાં અમારો લાઈવ જોવો છો એટલા માટે thank you, thank you. ભગવાન તમને ખૂબ આગળ વધારે. બીજું દિનેશ વાઘેલા ઓફિશિયલ. જય માતાજી વડનગર. જય માતાજી. વડનગર જોવા માટે thank you. Vadnagar Radhanpur કે વડનગર જુનાગઢ? જય માતાજી. હું રાધનપુર જોડે સિનાડ ગામની છું. ને હવે આપણું લાઈવ બસ બે જ મિનિટ જ દીકરી. તમારા વીડિયો હું રોજ જોઉં છું ભાઈ, thank you. મારા વીડિયો જોતા રહેજો. માતા પિતા અને ગુરુ કાયમ મારા વીડિયો જોતા રહેજો. મહેસાણા વડનગર. ઓકે ભાઈ, રાધનપુર જોડે મારા ગામની બાજુમાં પણ વડનગર છે એટલા માટે મેં કીધું. મારે બાજુમાં પણ એક વડનગર છે. જય માતાજી. હવે આપણું લાઈવ બસ એક જ મિનિટ ચાલશે. એકલવા, એકલવા હારીજ, એકલવા ધધાણા કુંભાણા એ એકલવા.
સમી સમી હા છું એકલવા સમી લાગે કે હારીજ લાગે ખબર નહીં, પણ ત્યાં જ છે એ એકલવા. હમ મેં જોયું છે, જોવું. ઓકે, શું કરો? બસ બેઠા છીએ, મજામાં છીએ, એકદમ ફાઇન. એકલવા જોયું નહીં, પણ હું નાણાંની છું, એટલે નાણાં જોડે હારીજ, હારીજ જોડે નાણાં ગામ છે, એ મારું સાસરું છે, એટલા માટે મને ખબર છે. હું નાણાં ગામ મારું સાસરું, રાધનપુર જોડે સિનાડ મારું પિયર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને જે અમારું સોંગ છે કાનુડો મારે રમવા જવું, અમારી જ ચેનલમાં છે, આ જ ચેનલમાં, તો જોવાનું ભૂલતા નહીં. પાડોશી, હા પાડોશી, એટલે ખબર છે કે એકલવા ક્યાં કેટલામાં જ છે એટલે. ગુડ મોર્નિંગ, કેમ છો? ઓકે બાય, જય માતાજી. ફરી સાંજે મળીશું. અત્યારે હવે જમવાનું, કેમ કે આજે એમને રજા છે, એ ઘરે છે, તો એમને પણ જમવાનું આપવું, તો એ પણ જમી લે, હું પણ જમી લઉં. ક્યાંક બહાર જઈએ. આજે ઘણા દિવસે ઘરે છીએ, કેમ કે કાલે એના કે પરમ દિવસ મારે હવે એક બે દિવસમાં પાછું જવાનું મારા પિયર. Happy independence day. બંને વીડિયો હું જોઉં છું. Okay, thank you, thank you અમારા વીડિયો જોવા માટે. ફરી સાંજે મળીશું લાઈવમાં. ક્યાંથી? રાધનપુર જોડે સિનાડ ગામ ને હાલ અમદાવાદ. હમ મેં આયા ઓર આપકો લાઈવ બંધ કર. જય ભવાની. ફરી કાલે સાંજે મળીશું. Okay bye. કેમ કે હવે ટાઈમ પણ બહુ પૂરો થઈ ગયો, પછી મારે નેટ ઓછું હોય છે.